તો આપણે જે છે એ કોંગ્રેસના વીકે હુંબલને આપણે વીકે હુંબલને વાત કરશું કે આપણે કે આ બાબતે શા માટે સરકાર ડરે છે કે નજરકેદ કરવી તો આ કોઈ ક્રિમિનલ લોકો તો છે નહીં, એમને રજૂઆત કરવી છે, શિક્ષણ બાબતની રજૂઆત વાત કરી છે, આ આરોગ્યની વાત કરવી છે, તો આ નજરકેદનો જે મુદ્દો જે છે એ સરકાર ક્યાંક ને ક્યાંક ડરે છે અને આ ડરના કારણે જે છે એ ઋષિરાજસિંહ જાડેજા એટલે કે આ તો યુવાન છે, કાલ તમે જોયું હશે કે એના ઘરે જાય છે પોલીસ બેસી જાય છે, તો આ જે છે એ લોકશાહીના જે છે એના ઉપર કહી શકાય કે પ્રહાર છે.
વી કે હુંબલ. હા,
નંદની જી
પ્રહાર થયો છે. ત્યારે આ સાથે વાત કરીએ તો એનએસયુઆઈ દ્વારા રજૂઆત કરવા માટે સમય માંગવામાં આવ્યો હતો, પરંતુ સમય પણ ફાળવવામાં નહોતો આવ્યો અને એનએસયુઆઈના મહામંત્રી ઋષિરાજસિંહ જાડેજાને તેમના નિવાસસ્થાને નજરકેદ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈને રજૂઆત કરવાના હતા. ખાસ કરીને મુન્દ્રા તાલુકાના સરકારી કોલેજ ફાળવવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી અને એક આ ગંભીર મુદ્દો હતો, કારણ કે મુન્દ્રાવાળા વિદ્યાર્થીઓને છેક કચ્છ ભુજ સુધી લંબાવવું પડતું હોય છે. અગાઉ પણ એનએસયુઆઈ દ્વારા સરકારી કોલેજ ફાળવવા બાબતે પણ અનેક ગણી લેખિત મૌખિક રજૂઆત કરવામાં આવી હતી.
જી જી નંદ રામદેવસિંહ જાડેજા આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરશું.
હેલો હેલો,
રામદેવસિંહ રામદેવસિંહભાઈ નમસ્કાર, જયમલસિંહ જાડેજા બોલું છું.
હા જયમલસિંહ બોલો બોલો.
ગઈકાલે મુખ્યમંત્રી જે છે એ મુન્દ્રા આવે છે અને ત્યારે ઋષિરાજસિંહ જાડેજા એનએસયુઆઈના જે છે સ્ટુડન્ટ એને નજરકેદ કરવામાં આવ્યા. રામદેવસિંહભાઈ, એક સમયે અંગ્રેજોમાં સુભાષચંદ્ર બોઝને નજરકેદ કરવામાં આવતા હતા અને ક્રાંતિકારીઓને નજર, હવે જો આ લોકશાહીમાં સરકારને અવાજથી જો ડર લાગતો હોય, વિરોધથી ડર લાગતો હોય, તો આ લોકશાહી એને તમે કઈ દ્રષ્ટિથી જુઓ છો કે ભાઈ એક ઋષિરાજસિંહ જેવો યુવાન છે એના ઘરે પોલીસ પહોંચી જાય છે, એએસઆઈ એના ઘરમાં બેસી જાય છે અને કહે કે ભાઈ તમે હવે બહાર નહીં નીકળી શકો, તો આ એક સમગ્ર કોંગ્રેસના યુવા અગ્રણી તરીકે, એક કચ્છી માળું તરીકે એના જે એની રજૂઆત હતી, નંદની શું રજૂઆત હતી એમની?
હા
રજૂઆત એ હતી કે એનએસયુઆઈ દ્વારા
જયમલસિંહભાઈ, અત્યારે તમે જુઓ તો ખરેખર સરમુખત્યાર શાસન થયું છે. શાસન અત્યારે અધિકારી દ્વારા ચાલતું શાસન છે, પદાધિકારીનું કઈ ચાલતું નથી. આપ જુઓ છો તેમ સ્ટુડન્ટ પોતાના જે આ પેપરો લીક થાય છે, પોતાના એડમિશન માટેની પ્રક્રિયા માટે, પોતાના રોજગારી માટે, પોતાના અભ્યાસક્રમને જે સુચારુ રૂપે કોલેજની અંદર પુસ્તકો પણ નથી મળતા, ત્યારે જયારે એ લોકો રજૂઆત કરવા જતા હોય છે ત્યારે જો મુખ્યમંત્રી એને અરેસ્ટ કરી લેતા હોય તો ખરેખર આનાથી શરમજનક કોઈ બાબત ન હોઈ શકે. આપ જોવો છો તેમ કે અત્યારે અધિકારીઓ જે છે જે સ્લમ એરિયાઓ છે એની અંદર જે જીબીના કનેક્શન પણ નથી મળતા, અને જ્યારે એ ચેકિંગમાં જાય છે ત્યારે તાબડતોડ એક ઘર ઉપર પંદરથી વીસ જણા લોકો જાણે કે લૂંટારૂ ટોળકી એના ઘર ઉપર આવી ગઈ હોય એ રીતનું શાસન અત્યારે જે મુખ્યમંત્રી દ્વારા ચલાવવામાં આવ્યું છે, ખરેખર બહુ શરમજનક.
જી
આ સરમુખત્યારી શાસન તરફ જે હિટલરશાહી શાસન થઈ રહ્યું છે. હું ખરેખર જે આપના માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે ખરેખર લોકોએ જનક્રાંતિ કરવાની જરૂર છે.
જી
અત્યારે વિપક્ષ એની ભૂમિકા નિભાવી રહ્યું છે, પરંતુ જ્યારે લોકો જ્યારે નહીં જાગે તો આ સરમુખત્યારશાહીને કોઈ પણ બચાવી નહીં શકે.
જી લોકોની જગ્યા. અને આપ પણ એક યુવા નેતા તરીકે ખાસ કરીને શું છે ફ્યુચર, શું જુઓ છો? કારણ કે આરોગ્યની બાબતે, શિક્ષણની બાબતે, વિકાસની બાબતે આજે તમે જુઓ છો વરસાદ પછી ખાડે ખાડા, જાણે આખો ગુજરાતનો વિકાસ ખાડામાં ગયો છે, વિદ્યાર્થીઓના પેપર ફૂટે છે, આરોગ્યમાં જે છે એ
આપ આપ જોઈ રહ્યા છો તો કાલે જ મુખ્યમંત્રીશ્રીએ કચ્છ મિત્રની મુલાકાત લીધી, વદાણી હોસ્પિટલની મુલાકાત, દરેકના ગેટ ઉપર આપે એટલું બધું ભરચક પાણી ભરેલું હોય છે કે જેની અંદર જો એ ઉતરીને જાય તો જઈ ન શકે એટલું બધું ભુજની અંદર પાણી ભરેલા હોય છે. દરેક જગ્યાએ ખાડા છે, દરેક વિસ્તારની અંદર, એક વિસ્તારની વાત નથી, આખા ભુજની અંદર ગટર અને પાણીની સમસ્યા છે. જે રીતે આરોગ્યની સમસ્યા એટલી જ છે કે અહીંયા આગળ નથી હોસ્પિટલના ડોક્ટરો, શિક્ષણની સમસ્યા શિક્ષકો નથી, શાળાના ઓરડાઓ નથી, લોકોને પૂરતા પાણી નથી મળતા.
જી
ત્યારે આ આ તંત્ર આખું બધું ખાડે ગયું છે. મારી તો આપ સમગ્ર આપના માધ્યમ દ્વારા તે જો લોકોને મારે કહેવું છે કે હવે જો વિપક્ષ અમે તો હવે થાકી ગયા છીએ લોકો, કારણ કે જ્યારે આપે એ લોકોને મત આપીને બેસાડ્યા હોય અને જે આપની પણ વાત નથી માનતા, અમે અમારી ભૂમિકા સદંતર રીતે તાત્કાલિક કોઈ પણ કારણ હોય, જ્યારે પણ ખાડો હોય ત્યારે વિપક્ષ ત્યાં પબ્લિકની વચ્ચે જ ઉગતો હોય છે, પબ્લિકના દુઃખની અંદર ભાગીદારી થતો હોય છે.
જી
પરંતુ આજે હું રાજકારણમાં નથી આવ્યો, હું આપણે એટલું જ કહું છું, લોકોને ન્યાય અપાવો ને લોકોને વિનંતી કરું છે, આપ આપના ન્યાય માટે લડો, અમે આપની સાથે હંમેશા ઉભા રહીશું.
જી એક અંતિમ પ્રશ્ન રામદેવસિંહભાઈ, જ્યારે કોઈ પણ મુખ્યમંત્રી આવે, વડાપ્રધાન આવે, મંત્રી આવે ત્યારે સાફ સફાઈ અને જે છે સબ સલામતો એવું ચિત્રણ જે છે તંત્ર દ્વારા કરવામાં આવે, પણ અચાનક જ જો ખરેખર જો આ બધા અધિકારીઓ અચાનક જ જો કે લોકપ્રતિનિધિઓ જો અચાનક જ મુલાકાત લે તો ખબર પડી જાય કે ખરેખર કેટલી પરિસ્થિતિમાં જે છે આ ભુજ અને અન્ય શહેરો તેત્રીસ જિલ્લા અને બસો બાવન તાલુકા કેટલી સમસ્યાઓથી જે છે પીડાઈ રહ્યા છે.
જી,
પણ આ માત્ર ને માત્ર દેખાડો અને અફસોસ સાથે અમારે એ પણ કેવું રામદેવસિંહભાઈ કે મીડિયાની જે ભૂમિકા હોય છે, નૈતિક જવાબદારી કે એને એને દેખાડવો પડે અરીસો, એની બદલે જે છે એ મીડિયા પણ જે છે એ અધિકારીઓ અને પ્રતિનિધિઓના વખાણ કરવામાં લાગી જાય છે કે ભાઈ મુખ્યમંત્રી આવ્યા એટલે કચ્છમાં વરસાદ આવ્યો. તો આ જે છે એને અમને ખરેખર મને પોતાને પણ અફસોસ થાય છે કે ક્યાં સુધી અમે જે છે નીચા જશું. શું કહેશો?
લોકશાહીની અંદર ખરેખર આપણે ખૂબ સારો પ્રશ્ન કર્યો છે કે મીડિયાની ભૂમિકા મીડિયાની ભૂમિકા એટલી જ હોય છે કે જેમ સરકારી તંત્ર સરકાર સાથે રહીને કામ કરતું હોય એ જ રીતે પબ્લિકના પ્રશ્નો માટે વાચા આપણો હર હંમેશા જે સરકારના વખાણ માટે મીડિયા નથી હોતું, મીડિયા જે છે એ લોકોના પ્રશ્ન ઉજાગર કરવા માટે હોય છે. આપે જે દુઃખ વ્યક્ત કર્યું, અમને પણ એ દુઃખ છે કે મીડિયાએ ક્યાંક અંશે પોતાની જવાબદારી નિભાવવામાં ઊણું ઉતર્યું છે. મીડિયાએ આ બધા પ્રશ્નો જ્યારે રજૂ કરવા જોઈએ અને સરકારને પોતાની જે ભૂલું છે એને સાબિત કરવા માટે સરકાર સામે એને જો એનું દેખાડવું જોઈએ કે એમ નહીં કે મુખ્યમંત્રી આવે વરસાદ આવે, વરસાદ તો વર્ષોથી આવ્યા રાખે છે, વરસાદ એ કુદરતી પ્રક્રિયાઓ છે, આ કોઈ માનવ સર્જિત વરસાદ નથી, એ કુદરતે આપેલો વરસાદ છે.
જી જી
ત્યારે જો એના વખાણ કરવામાં આવે કે મુખ્યમંત્રી આને વરસાદ આવે તો ખરેખર આનાથી વધારે મીડિયાને શરમજનક કોઈ બાબત હોઈ ન શકે.
જી
જે કામ કરવાનું છે આપણે સૌએ સાથે મળીને જે કામ કરવાનું, લોકોના પ્રશ્નો હલ કરવાના છે, આરોગ્યના હોય કે પાણીના હોય, ગટરના હોય, રોડના હોય, લાઇટના હોય, આ ઘણા બધા પ્રશ્નો છે, શિક્ષણના હોય, બેરોજગારીના હોય, યુવાન બેરોજગારો ખૂબ બેરોજગારીની હિસાબે આટા ફેરા કરતા હોય છે, ટ્રક ઉદ્યોગ પડી ભાંગ્યો છે, ગુજરાત કચ્છની અંદર જીએમડીસીના ઉદ્યોગો ભાંગી પડ્યા છે, હોસ્પિટલને જોઈએ તો જનરલ હોસ્પિટલ જે છે એની અંદર કોઈ સુવિધાઓ નથી, છતાં પણ એ કહેતા હોય કે ભાઈ સૌનો સાથ સૌનો વિકાસ, આમાં ક્યાં વિકાસ થઈ રહ્યો છે?
જી
કચ્છ તો ખરેખર જોઈએ તો એ અત્યારે ભૂ માફિયાઓનો થઈ ગયો છે. જમીનો મોટા મોટા ઉદ્યોગપતિઓને આપી દેવામાં આવે છે, નાના માણસને પાંચ એકર પણ જમીન નથી આપવામાં, સો ચોરસ વારનો પ્લોટ પણ નથી આપવામાં આવતો. ત્યારે મારે એટલું જ કહેવું છે કે ખરેખર આ સરમુખત્યારી સરકાર કે લોકોએ તમારે સમજવાનું છે કે આ લોકો માટે, લોકો વડે, લોકો દ્વારા ચાલતી સરકાર છે કે ખાલી પોતે અધિકારીઓને જે પદાધિકારીઓ એના દ્વારા ચાલતી સરકાર છે. અમારે જાજુ નથી કહેવું, પણ આગામી દિવસોની અંદર લોકોએ પોતે સમજીને રોડ પર આવી અને જો ક્રાંતિ નહીં કરે તો કચ્છ આખું વેચાઈ જશે.
જી, ધન્યવાદ મિત્રો. આ હતા રામદેવસિંહભાઈનો, કારણ કે યુવા નેતા અને એમને ખાસ કરીને આક્રોશ હોય છે, કારણ કે વિદ્યાર્થીઓના પ્રશ્નોને જ્યારે સરકાર જે છે આંખ આડા કાન કરે અને ધન્યવાદ અને આંખ આડા કાન કરે જ્યારે એને નજરકેદ કરવામાં આવે. સાથે સાથે નંદની, ખાસ કરીને બીએડ ના જે છે એ ક્લિયર કરીને જ્યારે હવે ભવિષ્યને આપ પણ શિક્ષિકા હશો ત્યારે કચ્છમાં શિક્ષક ઘટની સમસ્યાને લઈને આપણે જે છે એ એક મોટો પ્રશ્ન આવ્યો છે ને એમાં એમ કહે છે કે C S R fund, company social responsibility જો આવે તો આ બાબતે. નમસ્કાર વીકે સાહેબ, જયમલસિંહ જાડેજા મા આશાપુરા ન્યૂઝમાં આપને લાઈવમાં મેં જોડ્યા છે.
હા, બોલો બોલો સાહેબ, શેના શું છે વિષય?
વીકે સાહેબ, બે મુદ્દા છે. એક તો ગઈકાલે એનએસયુઆઈના જે એક નેતા હતા, શું ચાલુ રાખજો, ઋષિરાજસિંહ ઋષિરાજસિંહ જાડેજાને નજરકેદ કરવામાં આવ્યા. હવે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવે છે કે ભાઈ અમને આટલા આટલા પ્રશ્નો છે, એની બદલે અંગ્રેજોની જેમ જેમ અંગ્રેજો ક્રાંતિકારીઓને નજરકેદ કરતા એમ હવે આ યુવા નેતાઓને લોકોના પ્રશ્નોને નજરકેદ કરવામાં આવે છે. એક એ મુદ્દો છે. અને બીજું જે ખાસ કરીને શિક્ષકના ઘટની સમસ્યામાં એક સમાચાર આવે છે કે જો કંપની સીએસઆર આપે તો આ બધા જ સમસ્યાઓ જે છે એમાં ઉકેલાઈ જાય છે. આ બે મુદ્દા સાથે તમારી સાથે વાત કરવી છે.
એટલે કંપની, બધી કંપનીઓ
ઓલ ઓવર કચ્છની, એમાં લખેલું છે કે કચ્છમાં શિક્ષક ઘટની જે સમસ્યા છે એમાં જો
શિક્ષકોની
શિક્ષકોની એમાં જો કંપનીઓ સોશિયલ જે કંપની સોશિયલ રિસ્પોન્સિબિલિટીમાં સીએસઆર ફંડ ફાળવે તો વીકે સાહેબ આપને ખ્યાલ હશે કે કચ્છમાં અત્યારે એક હજાર એકસો એકસઠ શિક્ષકોની ઘટ છે, અને બે હજાર એકસો ને સોળ શાળા માટે નવ નવ હજાર ચારસો ને નવ્વાણું ના મહેકમમાંથી માત્ર સાત હજાર ત્રણસો એકાણું શિક્ષક અને નવસો સત્તાણું જ્ઞાન સહાયક કાર્યરત છે.
અગિયારસો જેવા છે
તો શું કહેશો આ બાબતે?
આપણે વર્ષોથી અમે વિરોધ પક્ષ તરીકે આ રજૂઆતને માંગણી સતત કરતા આવ્યા છીએ કે કચ્છમાં કાયમ શિક્ષકોની ઘટ રહે છે અને ઘટ રહેવાની કારણ મુખ્ય છે તો એ સરકારની નીતિ અને પોલિસી છે કે બહારના શિક્ષકો આવે, અહીંયા ભરતી થાય, અહીંયાનો જિલ્લો એને મળે અને પાંચ વર્ષમાં એ પાછા એના જિલ્લા ફેર બદલી કરીને જતા રહે છે. આ વર્ષોની સમસ્યાઓ છે. અમારી રજૂઆતને માંગણી એ છે કે કચ્છ માટેનું ખરેખર મેરિટ લિસ્ટ અલગ જ બનવું જોઈએ તો જ શિક્ષકો કાયમી આપણને મળી શકે. બરાબર, એક વાત સાહેબ.
બીજી વાત, આ ધારાસભ્યને સંસદ સભ્યની જવાબદારીની ફરજ છે કે ખાલી ત્યાં ફોટો સેશન કરાવી આવે મુખ્યમંત્રી સાથે ઉભા રહીને કે અમે રજૂઆત કરી આવ્યા.
જી જી
રજૂઆત નહીં, પરિણામ જોઈએ.
જી જી
પરિણામ તમે નથી લેવી શકતા તો તમારી તમારી નેતાગીરી નબળી છે એ સાબિત થાય છે, બરાબર?
એટલે ડર લાગે છે વીકે સાહેબ, આ લોકોને ડર લાગે છે કે ભવિષ્યમાં ટિકિટ નહીં મળે કે કપાઈ જાશું?
નહીં, સો ટકા એ પોતાના સરકારને સમક્ષ કઈ બોલી શકતા નથી. વિધાનસભામાં તમે જાઓ તો ચીલા ચાલુ પ્રશ્નો માત્ર પૂછે છે. ખરેખર મૂળ સમસ્યાઓ છે, કારણ કે શિક્ષણ એ ભાવિ પેઢીનું ભવિષ્ય છે, બરાબર? આપણા કચ્છનું ભવિષ્ય છે અને એ ભવિષ્યને રૂંધવાનું કામ જો કરતી હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે.
જી જી
કચ્છમાં એવી વાત આપણે કહી કે આટલા ઉદ્યોગો આવ્યા, આટલો વિકાસ થયો, એ બધા વિકાસ જો શિક્ષણ નહીં હોય તો એનો કોઈ ફાયદો કચ્છને મળવાનો નથી.
જી
તો મારે આપના માધ્યમથી સરકારશ્રીને ખાસ કહેવા માંગીએ છીએ કે કચ્છના જે ઉદ્યોગો છે, તમે કદાચ શિક્ષકોની ભરતી ન કરી શકો તો કચ્છનું કંડલા પોર્ટ છે, મોટી મોટી ગવર્મેન્ટની ઘણી બધી આપણે જીએમડીસી છે, એવી ઘણી આપણે કંપનીઓ છે, બરાબર, ખાનગી કંપનીઓ છે, એ સીએસઆર ના માધ્યમથી ધારે તો કચ્છનું ભવિષ્ય ઉજ્જવલ બનાવી શકે એમ છે.
જી જી
કાયમ કચ્છમાં હજાર, અગિયારસો, બારસો, પંદરસો જેટલા શિક્ષકોની ઘટ રહે, સાત સાત ધોરણની વચ્ચે એક જ શિક્ષક હોય તો કઈ રીતે શિક્ષણનું સ્તર સુધરી શકે સાહેબ? તો અમારી આ રજૂઆતને માંગણી એક જ છે કે આ શિક્ષકોની ઘટ પૂરવા માટે ધારાસભ્ય, સાંસદશ્રી પર પૂરા પ્રયાસો કરે, ઈમાનદારીથી પ્રયાસો કરે અને સરકારને ધારે તો એનું નાક દબાવી અને એની શિક્ષકોની જગ્યા ખાસ કરી અને એના માટેના અલગ નિયમો બનાવે તો જ કચ્છની શિક્ષણની કાયમી સમસ્યા આપણે દૂર થઈ શકે.
જી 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 વીકે સાહેબ, ખાસ કરીને ગ્રાઉન્ડ ઝીરો ઉપર જે વિદ્યાર્થીઓ સાથે તમારે સંમેલન કરવાની વાત હોય, સભા, તો એવું વિપક્ષ પણ જે છે મને લાગે છે કે ક્યાંક ને ક્યાંક સુસુપ્ત અવસ્થામાં છે.
જયમલજીભાઈ જી.
તમે શું કહેશો કે આ બાબતે વિદ્યાર્થી નેતાઓ સાથે, વિદ્યાર્થીઓ સાથે એ તમે મુલાકાત કરો, એના પ્રશ્ન સાંભળો અને આને જે છે ને એ બરાબર જે છે એ હવા આપવી પડશે, અન્યથા જે છે આ ફરી પાછું જે છે એ ભૂલાઈ જાય છે.
નહીં નહીં, બિલકુલ સાચી વાત છે. અમારી વિપક્ષ તરીકે પણ એટલી જવાબદારીની ફરજ છે. વિદ્યાર્થીઓને મળીશું, આના માટેની લડત આપીશું. અને હમણાં તમે આ જે ખાસ કરીને મુદ્દો ગઈકાલે જ આપણે મુખ્યમંત્રી શ્રી અહીંયા આવ્યા, સરકારની વાય વાય કરીને અહીંયાથી જતા રહ્યા, બરાબર?
જી જી
તો એને ખરેખર વિપક્ષને સાંભળવા જોઈએ.
જી
લોકશાહીમાં, લોકતંત્રમાં જેટલી સત્તા પક્ષને છે એટલો જ વિપક્ષની પણ જરૂરિયાત છે. વિપક્ષના માધ્યમથી જ સરકારની સાચી પરિસ્થિતિ, વાસ્તવિક પરિસ્થિતિનો એને ખ્યાલ આવશે. એટલે અમારી તો જવાબદારીની ફરજ છે જ. અમે અવારનવાર આ મુદ્દાને ઉછાળ્યો છે, અવારનવાર રજૂઆતો કરી છે, પરંતુ આ નિર્ભર તંત્ર છે. તમે જોવો જોઈ રહ્યા છો સાહેબ કે ખરેખર આ વસ્તુ જે મૂળ સમસ્યા છે, પાયાની સમસ્યા શિક્ષણ, એ એક આખા એના વિસ્તારનો જિલ્લાનું આજે ઉજ્જવળ ભવિષ્ય જો એમાંથી આપણે નક્કી થતું હોય અને એના માટે જ આ સરકાર આ અનદેખી કરતી હોય તો આનાથી કમનસીબી કોઈ બાબત નથી.
જી જી
કચ્છના જનતાએ ખોબે ને ધોબે મત આપી, છ છ ધારાસભ્ય એમના હોય, સાંસદ એમના હોય, જિલ્લા તાલુકા પંચાયત નગરપાલિકા આપણે ચૂંટીને મૂકી, પણ આપણને શું મળ્યું?
હમ હમ
આપણને શું મળ્યું? આપણું જે ભવિષ્ય જ રૂંધવાના પ્રયાસો આ સરકાર કરી રહી છે એમ કહીશ તો કઈ ખોટું નથી.
જી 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 ધન્યવાદ વિકે સાહેબ. મિત્રો, આ એક જે છે એ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને આ બાબતે એમણે પોતાનો આક્રોશ ઠાલવ્યો છે.